તો માર્ગ મકાન વિભાગ, સામાન્ય વહીવટી વિભાગમાં દોડધામ મચી. નવા મંત્રીઓની સુવિધાને લઈને બંને વિભાગના અધિકારીઓમાં દોડધામ. નવા મંત્રીઓને ઓફિસ, બંગલા, ગાડી ફાળવવા માટે તૈયારીઓ તેજ કરવામાં આવી. જૂના મંત્રીઓએ ઓફિસ, બંગલા અને ઓફિસનો સામાન હવે જમા કરવો પડશે. નવા મંત્રીઓને તાત્કાલિક ઓફિસ અને ગાડીઓ મળે તે બાબતને પ્રાથમિકતા અપાઈ રહી છે. મંત્રીઓને નિવાસસ્થાન પણ ઝડપથી મળી રહે તે માટેની દોડધામ શરૂ કરવામાં આવી છે. આ વિશે પણ વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે મંત્રી નિવાસથી જોડાયેલા છે. કયા પ્રકારની દોડધામ હિરેન જોવા મળી રહી છે? ખાસ કરીને જે નવા શપથ ગ્રહણ કરશે, જે નવા મંત્રીઓ આવશે તેમને માટે કયા પ્રકારની સુવિધાઓ ની શરૂઆત કરવામાં આવી રહી છે?
જીલન, ચર્ચા લાંબા સમયગાળા સુધી ચાલી, પરંતુ જે મંત્રીમંડળનું વિસ્તરણની પ્રક્રિયા શરૂ થઈ એ ખૂબ જ ટૂંકા ગાળાની અને તેનાથી પણ આગળ વધીએ તો હવે એક જ દિવસ એવો છે, 17મી તારીખ પછી 18મી તારીખનો, કે નવા જે મંત્રી બનવાના છે આવતીકાલે એ પોતાનું પદગ્રહણ કરી શકે, કારણ કે એ પછીથી લાંબી રજા આવે છે, એક સપ્તાહની રજા આવે છે અને પછીનું જો કોઈ મુહૂર્ત નીકળે તો એ સીધું લાભ પાંચમનું મુહૂર્ત નીકળે. એટલે ધનતેરસ એકમાત્ર દિવસ એવો છે કે જે આવતીકાલે જે લોકો મંત્રી તરીકેના શપથ લેશે તેમણે જો આ શપથ લીધા બાદ જો પદગ્રહણ કરવું હોય તો તે ધનતેરસના દિવસે કરી શકે અને આ માટેની વ્યવસ્થા એ માર્ગ મકાન વિભાગ અને સામાન્ય વહીવટ વિભાગે કરવાની હોય છે. પરંતુ આ બંનેની મુશ્કેલી એ પણ છે કે જે મંત્રીઓ અત્યારે હાલ છે અને જેમણે રાજીનામા આપ્યા છે તેમણે પોતાની કેબિન ખાલી કરવી પડે, કાર્યાલય ખાલી કરવું પડે, તેમણે પોતાનું નિવાસસ્થાન એટલે કે બંગલો ખાલી કરવો પડે અને તેને ત્યાં જેટલી પણ વસ્તુઓ હોય છે, કમ્પ્યુટરથી માંડી અને તમામ જે સરકારી સામગ્રીઓ હોય છે એ પોતાના વિભાગમાં જમા કરાવવી પડે છે. આ મંત્રીની જવાબદારીમાં આવતું હોય છે અને એ એક લાંબી પ્રક્રિયા ચાલતી હોય છે. પરંતુ આ તમામ બાબતો જો ઝડપથી પૂરી થાય તો જ નવા મંત્રીઓને તાત્કાલિક કેબિન ફાળવવામાં આવે, નવા મંત્રીઓને તો જ ગાડી ઝડપથી ફાળવવામાં આવે અને તો જ ધનતેરસના દિવસે આ તમામ મંત્રીઓ પોતાનું પદગ્રહણ કરી શકે, ચાર્જ લઈ શકે અને મંત્રી તરીકેની કાર્યવાહી પણ શરૂ કરી શકે. આ તમામ બાબતો જે ટૂંકા સમયગાળામાં થઈ રહી છે અથવા તો થવાની છે તેને લઈ અને રાજ્યના માર્ગ અને મકાન વિભાગ તેમજ સામાન્ય વહીવટ વિભાગના અધિકારીઓમાં જબરજસ્ત દોડધામ ચાલી છે, કારણ કે આવતીકાલે 11 વાગે જ્યારે આ શરૂઆત થશે અને લગભગ આ કાર્યક્રમની શપથવિધિ સમારોહની પૂર્ણાવતિ થતાં થતાં લગભગ 1થી 1.5 વાગી જશે. ત્યારબાદ જમણવાર, જમણવાર બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના નવા મંત્રીમંડળની પહેલી કેબિનેટ બોલાવશે. કેબિનેટ બોલાવ્યા બાદ તેમને વિભાગોની ફાળવણી કરવામાં આવશે. જેવી વિભાગોની ફાળવણી કરવામાં આવશે એટલે તુરંત જ તેમને તેમનું કાર્યાલય પણ સોંપવામાં આવશે. જો ત્યાં સુધીમાં જૂના મંત્રીઓએ આ કાર્યાલય ખાલી કરી દીધું હશે તો જ સામાન્ય વહીવટ વિભાગ કે માર્ગ અને મકાન વિભાગ એ કાર્યાલય તેમને સોંપી શકશે. કારણ કે જો સ્વર્ણિમ સંકુલ એકની વાત કરીએ તો અત્યારે સ્વર્ણિમ સંકુલ એકના 4 માળમાંથી 2 જ કેબિનો ખાલી છે. જો નવા લોકો આવે છે, કેબિનેટ મંત્રીઓની સંખ્યા વધે છે, તો એ વ્યવસ્થા કરવાની જવાબદારી માર્ગ અને મકાન વિભાગની છે, જેને લઈ અને અત્યારે માર્ગ અને મકાન વિભાગ દોડતું થયું છે, કારણ કે કેબિનેટ મંત્રીઓની સંખ્યા વધે તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી છે. જૂના મંત્રીઓ પાસેથી
જી હિરેન, અમારી સાથે જોડાયેલા રહેજો.